રામ રામ ડાયરેક્ટ, આજના આપણા વ્લોગમાં તમારું દિલથી સ્વાગત કરું છું. અને આજે vlog સ્ટાર્ટ કર્યા પહેલા શું કહેવાય, ફોન બહુ હીટ થઈ ગયો છે, તો આપણે થોડીક વાર એસી હેઠળ રાખવો પડશે, નકર ફૂલ હીટ થઈ જાય છે ને તો બહુ ગરમ થઈ જાય. પછી જો ને આ ફોન ઠંડો થઈ ગયો અને અત્યારે રાજકોટની અંદર વરસાદ જેવું વાતાવરણ હે, તો આપણે બહાર જતા બહાર દરવાજો એટલે બંધ રાખ્યો કેમ કે એસી ચાલુ હોય ને તો ગરમ થઈ જાય રૂમ. તો ખોલવાની ટ્રાય કરી, ખુલી ચૂક્યો છે. છાંટા આવી ગયા. મારા કાકી કે છાંટા આવ્યા. ક્યાં આવ્યા હે કાકી છાંટા? મારા હાથમાં પડે તો ગેસને દેખાડીશ. એકાદો તો છાંટા પડ પૈડા પૈડા ગઈ સાચન. જો જો જો, છાંટા થઈ ગયા છે ચાલુ. જો ગાઈસ, છાંટા થઈ ગયા ચાલુ. રાજકોટની અંદર ઉનાળાની અંદર વરસાદ ચાલુ ચાલુ. અને હું કહેવા ગાઈસ, આપણો હંચો બારે હતો ને એ આપણે હવે અંદર મેકો. ઓરી પાસે આઈફોન હે ને તો એ કવર પહેરાવવું પડે, ખોટા રિસ્ક ન લેવાય. ખોટો શું કહેવાય, બગડી બગડી જાય તો. વરસાદ આવવાની તૈયારી છે. અને મારા કાકી આજે ભજીયા બનાવવાના. કાકી આવી રહ્યો છે, રેસ જોમાં પડી રહ્યો છે. જોવો, હમણાં આ પહોંચી જાય. એનું કેટલો ઊંચો ઊભો હું જોવો તો મને બીકે લાગે. હેઠે તમે વ્યૂ ચેક કરો. ઓહો ગાઈસ, વાતાવરણ ચેક કરો ને આમાં જો વીજળી પડે, હું તો ગયો જ છું અને મને બીકે એવી લાગે તો અહીંયા ઊભો હું.
આસોપાલવ પડી ન જાય તો સારું.
જો ગાઈસ, લીમડોની આસોપાલવ જો. અને હેઠે તમે જો રોડ અડધો ભીનો થઈ ગયો છે અને હજી આમ છાંટા જ આવે છે. હવે થોડો થોડો વરસાદ નજીક પહોંચી રહ્યો અને હજી પલાર એવો વરસાદ નથી આવ્યો, ખાલી છાંટા આવે અને હવા ફૂલ આવે છે. આજે બીજી વાર નાઈશ, કેમ કે હમણાં થોડી વાર પહેલા નાવાનો હતો અને કાલે ત્રીજી વાર નાઈશ. એટલે કાલે, કેમ કાલે આપણે જવાનું છે વોટર પાર્કમાં સપનામાં. એક ઉડ્યું હતું ગાઈસ અને અત્યારે ફૂલ પવન આવી રહ્યો. જો જો, હલે હે હલે હે ફૂલ. જો જો, આવી ગયો આવી ગયો આવી ગયો ગેસ, વરસાદ આવી ગયો આવી ગયો છે આવી ગયો છે આવી ગયો છે આવી ગયો છે. ફૂલ ઠંડુ લાગે કે ફૂલ ઠંડુ. જો ગાઈસ, જો ગાઈસ, જો ગાઈસ, ફૂલ વરસાદ આવી ચૂક્યો છે. અમે જો ટેન્ટ બેન્ટે પડી ગયા છે અને ઓલા પતરા કઈ હલે છે એક જેટ ફૂલ. હા હા, ઠંડી હવા આવે છે, ફૂલ વરસાદ આવે છે. પતરા વરી ચૂક્યા છે, એકદમ બેન્ડ મારી ગયા છે પતરા. હવે પડવાની રાહ જોઉં છું. હાલે હાલે. ઓ વીજળી જો આવી ગાઈસ, વીજળી, ફૂલ વરસાદ ઇન રાજકોટ. बहुत मजा आ रहा है, बहुत मजा आ रहा है.
પવન, અતિ પવન ગાઈસ, બહુ પવન હે. હમણાં કાયદેસર આખો મળી ગયો એટલો પવન આયા. ગાઈસ, ફૂલ હવા આવી રહી છે. આમાં કોઈ દી નવાય નહીં, હું નાવું અને હવાનો કાયદેસર હું પાછળ જાઉં. ફૂલ ફૂલ પવન હે. તમે ચેક કરો, દ્રમણ જાડી બધું ચેક કરો, ફૂલ પવન હે અત્યારે. ગાઈસ, થોડીક વાર અંદર આવી ગયો કે મને બીક લાગતી હતી. વરસાદ તમે ઓલરેડી ચેક કરી લ્યો, કાંઈ વરસાદ છે. હા, આવો વરસાદ તો પહેલી વાર જોયો. હવા તમે ફૂલ ચેક કરો, હવા ચેક કરો કરો. અને છાંટા એવા લાગી રહ્યા છે, ફૂલ છાંટા લાગી રહ્યા છે. તમે એક સાર બધી બેકમાં વ્યૂ વ્યૂ બધું તમે ચેક કરો. સાસ ચડી ગઈ. ફૂલ વરસાદ ઇન રાજકોટ. બસ હવે વરસાદમાં નથી નાવું, હવે આપણે કપડાં ચેન્જ કરી લઈ. આગળ ટાઈટ લાગી જાય ફૂલ. કરી લે હાલો કપડાં ચેન્જ. તો બસ વરસાદ ફૂલ આવ્યો, મેં નાહી ધોઈ લીધું રીતનું. અત્યારે આપણે બહાર એક વાર આંટો મારતા આવી. સોરી, વરસાદ બંધ થઈ ગયો છે અને વરસાદ હવે હવે ભજીયા બનાવશે. વરસાદ સ્ટાર્ટ હતો ને ત્યારે તો ભજીયા ન બન્યા, હવે ભજીયા બનશે. વરસાદ પતી ગયો ને એટલે પૂરો થઈ ગયો ને ત્યારે. જો ખાલી હવે વાતાવરણ એક નંબર થઈ ગયું છે. જો ફાઇનલી વરસાદ આયલો ગયો છે અને વાતાવરણ જો એક નંબર થઈ ગયું. આ તો હોર્સ એવું નથી લાગતું, ઘોડા જેવું. ફાઇનલી વરસાદ પતી ગયો હે. કાકી યાદ હે ને? ક્યારે? હમણાં એટલે ક્યારે? આ બધું સાફ સફાઈ તો આનથી હવે આ મગફળીના દાણા કાંઈ ન નડે કાકી. આમાં શું સાફ સફાઈ હે? બધું રેડી તો હે. થોડીક વાર પાછો આવીશું કાકી. બની જાય લીવરો લીવર તો મજા આવી જાય. વરસાદ તો કઈ જો ક્યારનો બંધ થઈ ગયો છે. વરસાદ બંધ થયો ને પછી આપણે હું કઈ ભજીયા બનાવી. તમે જોવો કે ભજીયા તો બની રહી છે, અત્યારે દહીં આવી ગયું છે. અને આજે મારો પ્લાન એવો છે, ભજીયા હારે દહીં ખાવું કેવું લાગે ચેક કરી. ભજીયા આવી ગયા છે, ચાખવા હાટન પેલા. હમણાં ઢળત ગેસ રહી ગયું, ડાયરેક્ટ બોરી નાખા. ઓહ યમી યમી, ઠીક લાગે, વધારે યમી નથી. દેખાડવાના હોય આ રીતે બનાવમાં કાકી ભજીયા. હવે ખાઈને મળું. તો ગાઈસ હવે જો સ્પેશિયલ ચટણી આવી ગઈ છે. આ તો દહીં હતું, આ ચટણી આવી ગઈ છે સ્પેશિયલ ભજીયાની.
તો ગાઈસ, અત્યારે રાત પડી ગઈ છે અને હું કહેવાય ભજીયા ખાઈને ડાયરેક્ટ હું કહેવાય હું હુઈ ગયો તો થોડીક વાર, પછી નીચે રમવા ગયો તો. અત્યારે રાત પડી ગઈ અને રાતના પણ એટલી ફૂલ હવા ચાલુ છે, કન્ટિન્યુ ફૂલ હવા ચાલુ છે. અને મારા રિલેટિવના ફોન આવ્યા હતા. દરવાજો બંધ કરવો પડશે. ઓકે, સો બાલ્કનીમાંથી એવી હવા આવે છે ફૂલ ફૂલ. આજે તો હવા હવા થઈ ગયું છે. ઠંડી હવા કઈ આવી રહી છે, ઠંડી હવા હવા આવી રહી છે, દેખાય છે ઠંડી હવા. એસી ને પાછું પડી દે એટલી ઠંડી હવા આવે. ફાઇનલી વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે અને અમારે શું કેવું લાકડાનો દરવાજો હતો ને તમે કઢાવીને અત્યારે અમે લોખંડનો નાખ્યો હતો, પણ એ મિસ્ટેક થઈ ગઈ ભારી. એની અંદરથી પાણી આવી રહ્યું છે, તમે જેમ કે જો. અને વરસાદ ફૂલ લાગે તો જ પાણી આવતું હશે. આપણે આ સાઈડથી ચેક કરી લઈએ એકવાર. ઓહો, વરસાદ તો અહીંથી આવે. તો કે પાર્ટ 2માં મળું. અત્યારે હું કઈ vlog એન્ડ કરું તો બાય.